હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? હશો તો મજામાં અને હું પણ છું મજામાં. તો અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય રામાપીર. આજે થઈ ગઈ છે દશમ, એટલે કે રામાપીર બાપાનો બર્થડે. તો મારા દક્ષુભાઈ છે ને એને ફટાકિયા લેવા આવ્યા છે. આજે રામાપીર બાપાનો બર્થડે છે ને, તો એને જવું છે રામાપીરે. કા દક્ષુ?
હા, રામા પીરે.
ક્યાં જવું? રામાપીરે. જો ઓલી કોથળી ભરીને એમાં છે ને એને ફટાક્યા છે, તે ક્યારનો એમ કહેશે કે ફટાકડા લઈ જાવ એમ ને, એટલે આવ્યો ને પાછો.
હા,
જો તો એ ફટાકડા લેવા આવી ગયો છે. તાર પપ્પાએ કીધું તો રાતે બાર વાગે રામાપીર બાપાનો બર્થડે ઉજવવાનો છે આપણે, દશમ છે એટલે તો અને ડેક પણ રામાપીર બાપાની ઉતારવાની છે.
મારા પપ્પાએ નથી કીધું.
તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને અમે જઈએ રામાપીર બાપાના મંદિરે દર્શન કરવા. કા દક્ષુભાઈ, જાવું ને?
હા.
જો ઈ ભાઈ પણ તૈયાર થઈ ગયા છે અને ખુશી તૈયાર થઈને વહી ગઈ ને એના પપ્પા તૈયાર થઈને વહી ગયા, ખાઈ પીને નિરાતે. કા દક્ષ?
હમ.
તો ચાલો અમે રામાપીર બાપાના દર્શન કરી આવી. ત્યાં જઈને પાછો હું વ્લોગ શૂટ કરીશ કે હર્ષદ કરે એ કાંઈ નક્કી નહીં, ગમે એ કરશું.
ના, રામા પીરે કેવું હારું સંઘર્યું છે.
હે
હા,
રામાપીરે સરસ મજાનું શણગાર્યું છે એમ કે છે દક્ષુ. હું તો કાંઈ ગઈ નથી કાલની, કાલ ગઈ હતી. આજ આખો દિવસ શણગાર્યું છે એટલે સરસ મજાનું શણગાર્યું છે, મેં નથી જોયું. એટલે હું ત્યાં જાઉં ત્યારે પાછો બ્લોગ શૂટ કરીશ, ત્યારે તમે રામાપીર બાપાના મંદિરનું બતાવીશ ને દર્શન પણ કરાવીશ. અને એનાથી ઉપડતા નથી ને તોય તે જો એ અહીંયા ન તોડતો હો.
ખાલી જોઉં છું.
હા, એને ક્યાર ના ફડાક્યા જોવા કા. હાલો તો રામાપીર બાપાના મંદિરે જાવું ને? હે
તમે મને મારે જોવા છીએ.
ખુશાલી જો તૈયાર થઈ ગઈ કા? ખુશી આવી હાલમાં દીકો. તું શી જ જાશો?
રામા પીરે જાઉં છું. રામા પીરનો બર્થડે છે ને તે કેક ખાવા.
કેક ખાવા જાશો એમ? હાલો હાલો તો આપણે બધા કેક ખાઈ એવી કા.
હા
રામાપીરના બર્થડે એમ કેક હોય?
હા હા.
હોય ઠીક, કેક ન હોય.
એક ભાઈ હોય જ તે.
અર્જુન કાકાના બર્થડે માં છે કેક. હાલો તો રામાપીરે જાવી કા દીદી?
હા,
તમે હું રામાપીરે જાવી? તમે
અમે નાના પે જઈ હું.
તમે વ્લોગમાં બન્યા રહેજો.
તમે બોલોકમાં મને આવે. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં. બાબા ટાટા, જય માતાજી, બાબા.
આ ત્રણેયને જો તૈયાર થઈ ગયા ને તે રામાપીરે જાવ. રામાપીરે જાવું ને?
હા,
હું લેવા જાઉં?
હે કેક ખાવા.
કેક ખાવા. આજ રામાપીરનો બર્થડે છે એટલે કેક ખાવા જાવું ને?
હા.
હમ હાલો તો એ બધા રામાપીરે જાય છે.
Happy birthday.
ખબર હે ને મારે ખુશી અર્જુન કાકાને કેક ખવડાવે કા દીદી? હાલે દક્ષુભાઈ જાઓ મૌલિક.
હેપી બર્થડે.
આ ખુશી.
એ ઓલા છે બહાર છે એ બધા હાથ.
પણ રામાય આવજો હમા અને આ કળિયુગ વહે દરું, પણ સમયા જો પીર સાબના જરે હરે તને પોકરણ ગઢનાઈ પીર કે આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, રણુજાની શેરીઓમાં આવે રામા પીર.
પ્રગટ થાવો ને પીર પ્રગટ થાવો, આ લીલા પીળા નેજાવાળા પ્રગટ થાવો.
પ્રગટ થાવો રે પીર, પ્રગટ થાવો, લીલા પીળા નેજાવાળા પ્રગટ થાવો.
પ્રગટ થાવો ને પીર પ્રગટ થાવો, આ ભંભરિયા ભલાવાળા પ્રગટ થાવો.
પ્રગટ થાવો રે.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, ખારીની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, ખારીની શેરીઓમાં આવે રામા પીર.
પીરજી પ્રગટ્યા પ્રગટ મહાયુગળતા દૂધની ડેગઠારી લીલુડે સાર થઈ હાથમાં ભાલો લઈ હિંદવા પીર તમે આવો યાદે, હિંદવા પીર તમે આવો યાદે. હે હવે રામા પીર બાપા, હવે રામા પીર, ખારીની શેરીઓમાં આવે રામા પીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર, ખારીની શેરીઓમાં આવે રામા પીર.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા પીલા ને દાવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા પીળા નેજાવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, આ ભંભરિયા ભલાવાળા પ્રગટ થયા. હે દિલ યુડે રે ભાઈ, ગલા લયુડે, આ ખારીની શેરીઓમાં ગલા લયુડે.
એ અભી લયુડે રે ભાઈ, ગલા લયુડે, ખારીની શેરીઓમાં અભી લયુડે.
હે દિલ યુડે રે ભાઈ, ગલા લયુડે, આ ખારીની શેરીઓમાં ગલા લયુડે.
એ અભી લયુડે રે ભાઈ, ગલા લયુડે, ખારીની શેરીઓમાં ગલા લયુડે.
હે ફૂલડાયું રે રે ભાઈ, ફૂલડાયું રે, આ ખારીની શેરીઓમાં ફૂલડાયું રે.
એ ફૂલડાયું રે રે ભાઈ, ફૂલડાયું રે, ખારીની શેરીઓમાં ફૂલડાયું રે.
હે હવે રામા પીર બાપા, હવે રામા પીર, આ ખારીની શેરીઓમાં આવે રામા પીર.
એ હવે રામા પીર બાપા, હવે રામા પીર, ખારીની શેરીઓમાં આવે રામા પીર.
હે હવે રામા પીર બાપા, હવે રામા પીર, ખારીની શેરીઓમાં આવે રામા પીર.
એ હવે રામા પીર બાપા, હવે રામા પીર, ખારીની શેરીઓમાં આવે રામા પીર.
હે પ્રગટ થયા રે વીર, પ્રગટ થયા, આ ભંભરિયા ભલાવાળા પ્રગટ થયા.
એ પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, ભંભરિયા ભલાવાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે વીર, પ્રગટ થયા, આ લીલા બીલા ને દાવાળા પ્રગટ થયા.
એ પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા પીળા નેજાવાળા પ્રગટ થયા.
હે રમે રામા પીર બાપા, રમે રામા પીર, ખારીની શેરીઓમાં રમે રામા પીર.
એ રમે રામા પીર બાપા, રમે રામા પીર, ખારીની શેરીઓમાં રમે રામા પીર.
હે રમો રામા પીર બાપા, રમો રામા પીર, આ ખારીના પીર તમે રમો રામા પીર.
એ રમો રામા પીર બાપા, રમો રામા પીર, ખારીની શેરીઓમાં રમો
હે ડગરે ઉતારે પીર ડગરે ઉતારે, અખાડીની શેરીઓમાં ડગરે ઉતારે.
ઉતારે પીર ડગરે ઉતારે, ખારીની શેરીઓમાં ડગરે ઉતારે.
હે ડગરે ઉતારે રમ ડગરે ઉતારે, અખાડીની શેરીઓમાં ડગરે ઉતારે.
ડગરે ઉતારે પીર ડગરે ઉતારે, ખારીની શેરીઓમાં ડગરે
ઉતારે હે ડગરે ઉતારે રમ ડગરે ઉતારે, અખાડીની શેરીઓમાં ડગરે ઉતારે.
ઉતારે પીર ડગરે ઉતારે, ખારીની શેરીઓમાં ડગરે
ઉતારે. હે હવે રામા પીર બાપા રમે રામા પીર, ખારીની શેરીઓમાં હવે રામા પીર.
પીર બાપા રમે રામા પીર, ખારીની શેરીઓમાં રમે રામા
હે ડગરે ઉતારી રમે ડગરે ઉતારી, અખાડીની શેરીઓમાં ડગરે ઉતારી.
ડગરે ઉતારી પીર ડગરે ઉતારે, ખારીની શેરીઓમાં ડગરે
ઉતારી. હે પ્રગટ થયા રે પીર પ્રગટ થયા, આ ભમરિયા ભલાવાળા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર પ્રગટ થયા, ભમરિયા ભાલાવાળા પ્રગટ.
રમે રામા પીર બાપા રમે રામા પીર, ખારીની શેરીઓમાં રમે રામા પીર.
રમે રામા પીર બાપા રમે રામા પીર, ખારીની શેરીઓમાં રમે રામા પીર.
બોલો રામા પીરની જય, ખોડિયાર માત કી જય, ભાટી મહારાજની જય, પવન સુત હનુમાન કી જય, બજરંગદાસ બાપાની જય, વિજયગીરી બાપાની જય, ભૈરવા વીરની જય, ભોળાનાથની જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. સીતા આરતી ઉતારો યજમલના કુંવરની,
આરતી ઉતારો યજમલના કુંવરની,
રામા કુંવર તારી
કુંવરની તારી,
જમલ ઘેરે અવતારી રે.
જમલ ઘરે અવતારી રે.
પેલો પેલો પરચો પિતા યજમલને પૂર્યો,
પેલો પેલો પરચો પિતા યજમલને પૂરો,
કુમ કુમ પગલે પધાર્યા રે.
કુમ કુમ પગલે પધાર્યા રે.
આરતી ઉતારો યજમલના કુંવરની.
આરતી ઉતારો યજમલ.
અમારા મેડમ અત્યારે પારણિયું ઝુલાવે છે.
આ છે અમારા રામાપીર બાપાનું મંદિર. ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા રામાપીરના દર્શન કરીને, અને વાગી ગયો છે એક દોઢ થઈ ગયો છે અને અમે ઘરે વહી આવ્યા છીએ.
મમ્મી
ના ભાઈ જો આળોટવા મળ્યા છે. હુઈ જવું છે ને દક્ષુ? અને આ બેન તે જો હુઈ જવું દીદી?
નહીં, મને નથી, મને ઊંઘ જ ના.
હે દીદી, હુઈ જવું છે ને? હે
મમ્મી ખોલી દે.
તો છે ને એક દોઢ વાગી ગયો અને અમે ઘરે પહોંચી ગયા.
મમ્મી મને ખોલી.
આજનો બ્લોગ અમારો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અમારા સાહેબ એમ કહેશે બ્લોગ નો કહેવાય, બ્લોગ કહેવાય.
Bye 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 mummy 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 bye bye mummy mummy.
કેમ કે મને હજી બોલતા કઈ બહુ આવડતું નથી, એ મને શીખવાડે અને હું શીખું કા. અને એ અમારો પંખો રિપેરિંગ કરે છે.
દોઢ વાગ્યા જોવો ને.
હવે થઈ ગયો શરૂ. જો આ ત્યાં સુધી હુવે નહીં, પંખો ન શરૂ હોય ને ત્યાં સુધી. જો આ ગરમીના. એટલે અમે હવે અમે પણ સુઈ જાવી. તમને બધાને ગુડ નાઇટ. અને તમારા મંદિરે જવાનું જ પાછું.
જય રામાપીર.
જય રામાપીર. આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દેવાનો. તો આજનો બ્લોગ અમે અહીંયા પૂરો કરી દેવી કા. મળીએ નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય, જય માતાજી, જય રામાપીર કા.